નમસ્કાર મિત્રો, યહી હે સહી ભારત યુટ્યુબ ચેનલમાં મિત્રો આપનું સ્વાગત છે. મિત્રો, આજે ફરી વખત આપણે જાતિગત વસ્તી ગણતરીના સંદર્ભમાં વાત કરવી છે, કારણ કે જ્યારથી પ્રધાનમંત્રીએ જાતિગત વસ્તી ગણતરીની વાત કરી છે ત્યારથી ગોદી મીડિયામાં આને સંદર્ભમાં હકારાત્મક અને નકારાત્મક બાબતો, સવિશેષ તો નકારાત્મક બાબતો વારંવાર લખાઈ રહી છે. જાતિગત વસ્તી ગણતરીના કારણે આની આવી આડઅસરો થશે, આમ થશે, દેશમાં ભાગલા પડશે, આવું થશે. પરંતુ આ બધા જ જે કલમ કસાઈઓ છે અને જે ગોદી મીડિયા છે એ લોકોએ એવી બધી ઘણી ઘટનાઓ છે કે શોષિતો પીડિતો ઉપર ભયંકર અનાચાર થયા હોય, અત્યાચાર થયા હોય, એ વખતે એમની કલમો બુઠ્ઠી થઈ જાય છે અને ગોદી મીડિયા પાસે એ વખતે સમય અને સ્પેસ નથી હોતી. પરંતુ આપણે આજે એવી વાત કરવી છે કે ભારતની અંદર ભારતની તમામ જાતિઓની એની જાતિના આધારે વસ્તી ગણતરી કરવામાં આવે તો આ દેશની અંદર ભાગલા કઈ રીતે પડી શકે? ભારતીય જનતા પક્ષ અને આરએસએસનું હિન્દુત્વ એવું છે, જ્ઞાતિ આધારિત ઓળખ નક્કી નહીં કરવાની, જ્ઞાતિ આધારિત ઓળખ નક્કી ના કરશો અને તમે હિન્દુ. એટલે આ છે ને પેલા નાના બાળકોને સમજાવવાની વાત છે. વર્ણ પ્રથા અને જાતિ પ્રથાનું આ લોકો સમર્થન કરે છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે તો એક નવી જાતિ સેવા વસ્તી ઊભી કરી છે. સ્વાધ્યાય પરિવારે ભાવલક્ષ્ય નામની એક જાતિ ઊભી કરી છે. સાગરપુત્રો નામની એક અલગ જાતિ. એમણે જુદા જુદા વ્યવસાય કરનારના પાસે એમણે નવા નામથી, એટલે એ લોકોની સાથે તમે જે અલગાવ છે, તમારા જે માનસિક અલગાવ છે ને એ આ નક્કી કરે છે. અનુસૂચિત જાતિના લોકોને તમે સેવા વસ્તી નામ ના આપો અને અનુસૂચિત જાતિ તરીકે ઓળખતા હોત તો શું? પરંતુ એમના પોતાના વર્તુળની અંદર આ લોકો અલગ ચોકામાંથી આવેલા છે અથવા તો અલગ પરિઘમાંથી આવેલા છે, માટે એમને સેવા વસ્તી ઓળખો. જે લોકોએ ભાવલક્ષી નામ આપ્યું છે એમના પરિઘની અંદર પણ આ લોકો એ રીતે, એટલે આ અલગતાની ભાવનાને ઓન the record વ્યવહારની અંદર આ રીતે પુરવાર કરી છે. એમના બધા જ શબ્દો અને વાતો વિચારોની અંદર આ આ બધું વારંવાર આયા કરે છે, પરંતુ એમના શબ્દો અને વ્યવહારની અંદર ચાવવાના અને બતાવવાના હંમેશા જુદા રહ્યા છે, ક્યારેય એની અંદર એક નથી. એક ભાઈ એવું કહ્યું કે ભાઈ ભારતમાં તો ચાર જ વર્ગ છે, ગરીબ છે, યુવાન છે, ખેડૂત છે અને નારી છે. તો આ મુસલમાનો કે શામાં આવે?
જો ભારતની અંદર ચાર જ વર્ગ હોય, ગરીબ હોય, યુવાન હોય, ખેડૂત હોય, નારી હોય, તો મુસલમાનો શામાં આવે છે? મુસલમાનોની ઉપર રોજે રોજ બૌદ્ધિક અત્યાચાર અને શારીરિક અત્યાચાર થાય છે. અનુસૂચિત જાતિની સ્ત્રીઓ ઉપર કાયમ માટે બળાત્કાર થાય છે, એમની હત્યાઓ થાય છે. અન્ય પછાત વર્ગના લોકોની પરિસ્થિતિ અનુસૂચિત જાતિ અને જનજાતિ કરતા વધારે કફોડી બની છે, બની રહી છે. એમનું તો રાજકીય પ્રતિનિધિત્વ પૂરતું નથી, જે સરકારી સેવાઓ છે એની અંદર પણ એમનું પ્રતિનિધિત્વ નથી, પરંતુ છતાંય એમને બગલમાં રાખીને હિન્દુત્વના નામે ભેગા રાખવાના છે. હવે મૂળ વાત કરીએ તો જાતિ આધારિત વસ્તી ગણતરીથી સમાજના ભાગલા કઈ રીતે? તો ચાર વર્ણ જ્યારે આ દેશની અંદર ઊભી કરી એટલે એ વિભાજન નથી. ચાર વર્ણ પછી એ આંતરજાતીય લગ્ન નિષેધ કર્યો કે તમારે તમારી વર્ણમાં જ લગ્ન કરવાના, એટલે આ વિભાજન નથી. આંતરજ્ઞાતીય ભોજન, બ્રાહ્મણના રસોડાની અંદર ક્ષત્રિય અને વૈશ્ય આજે પણ પ્રવેશ છે કે કેમ, આ વિચારવા જેવી બાબત છે. અન્ય જે શૂદ્ર કહેવાય છે, અન્ય પછાત વર્ગની જાતિ, એના ઘરનું રાંધેલું આજે પણ બ્રાહ્મણો ખાય છે, આ વિચારવા જેવું છે. આંતરજ્ઞાતીય ભોજનનો નિષેધ છે, આંતરજ્ઞાતીય લગ્નનો નિષેધ છે, ચાર વર્ણ છે અને છ હજાર કરતા વધારે જાતિઓ છે. આ વિભાજન નથી તો શું છે? અને આ વિભાજન તો જે જાતિઓનું વિભાજન, વર્ણનું વિભાજન છે ને, એ એક સ્ટેપથી આગળ વધી અને સાત તબક્કા સુધી આગળ જાય છે. તમે દરેક જાતિઓની અંદર જુઓ, એ જાતિની અંદર વળી પાછી એમની પેટા શાખાઓ હોય, એની એમના ગોળ હોય, એમના એકડા હોય, એ એક એકડા વાળો બીજા એકડા વાળાની કન્યા આપણને સ્વીકાર, આ બધું વિભાજન છે. એટલે અત્યારે આપણો સવાલ જ્ઞાતિના આધારે વિભાજન એ નથી, પણ જાતિના આધારે વસ્તી ગણતરીના આધારે કઈ રીતે વિભાજન છે? આ દેશની અંદર વિભાજન તો પહેલેથી છે. એ વિભાજનને વધારે પહોળું કોણે કર્યું? કે જે લોકો પોતાના કથિત ધર્માચાર્યો કહેવડાવે છે, એ એકબીજાનામાં સહિષ્ણુતાનો અભાવ છે, એકબીજા એકબીજાને સહન કરી શકતા નથી. એટલે તારી કરતા હું ઊંચો, તું મારી કરતા નીચો, એ ભાવનાથી આ દેશની અંદર હિન્દુ સંપ્રદાયમાં સો જેટલા પેટા સંપ્રદાયો છે. કેટલા? આ વિભાજન નથી. બીજા ધર્મોમાં પણ આવું વિભાજન છે, પણ દુનિયાના સૌથી મોટા ખ્રિસ્તી ધર્મ અથવા તો મુસ્લિમ ધર્મની આટલા આટલા બધા સો સો જેટલા ફાટા નથી. એટલે રાજકીય હેતુ માટે આવું કરવામાં આવ્યું છે. બાકી ભારતની અંદર વિભાજન તો છે જ તે, પણ વાસ્તવ રીતે તો જાતિ આધારિત જનગણના એટલે એ મંડલ પંચ ટુ છે. આ ફરી વખત તમે રિપીટ કરી લો, જાતિ આધારિત ગણ વસ્તી ગણતરી, જાતિ આધારિત જનગણના એટલે મંડલ પંચ ટુ છે. કઈ રીતે? કે ઉચ્ચ સેવાઓની અંદર અન્ય પછાત વર્ગોનું પ્રતિનિધિત્વ એમની વસ્તીના પ્રમાણમાં, એમની વસ્તી જે સાઠ બાસઠ ટકા છે એના પ્રમાણમાં અલ્પ ન્યાયતંત્રની અંદર કેટલા જજો અન્ય પછાત વર્ગમાં છે? સુપ્રીમ કોર્ટની અંદર કેટલા જજો, હાઈકોર્ટની અંદર કેટલા જજો અને બીજી જે જ્યુડિશિયલ કોર્ટો છે, જુદી જુદી ટ્રાયલ કોર્ટો, એની અંદર અન્ય પછાત વર્ગના લોકો કેટલા છે? ન્યાયતંત્રની અંદર એમનું પ્રતિનિધિત્વ ઓછું છે. વર્ગ એક બેમાં એમનું પ્રતિનિધિત્વ જેટલું અનુસૂચિત જાતિ અને જનજાતિનું જેટલું પ્રતિનિધિત્વ છે એમની વસ્તીના પ્રમાણમાં, એટલું પ્રતિનિધિત્વ તો આ અન્ય પછાત વર્ગોનું નથી. વર્ગ ત્રણ અને વર્ગ ચારમાં પણ એમનું પ્રતિનિધિત્વ નથી. વેપાર ઉદ્યોગમાં શું સ્થિતિ છે? સરકારી નોકરીઓ ના મળવાના કારણે અન્ય પછાત વર્ગના યુવાનોએ કાં તો ડ્રાઇવિંગ કરવું પડે, કાં તો પછી બીજા એવા ધંધાઓ કરવા પડે કે જ્યાં એમના પેટનું ભરણ પોષણ પરાણે ના થઈ શકે. એટલે આ આથી ઓબીસીનું આમાં આમનું ક્યાં કેટલું પ્રતિનિધિત્વ છે? પણ જો જાતિગત વર્ણગણના થાય ને તો એ ઓબીસીના કલ્યાણનો એક બહુ મોટો માર્ગ છે. ઓબીસીના કલ્યાણ માટે અન્ય પછાત વર્ગોની અંદર જે નાની નાની પેટા જ્ઞાતિઓ છે એ અતિશય પછાત છે અને અતિશય દુર્ગમ પરિસ્થિતિમાં જઈ રહી છે. તો આ લોકોના ઉત્થાન માટે, એમના આર્થિક અને સામાજિક અને શૈક્ષણિક ઉત્થાન માટે એમની ચોક્કસ વસ્તી અને ચોક્કસ વસ્તીનું અસ્તિત્વ નક્કી થાય, એમનું લોકેશન નક્કી થાય, તો એના આધારે આવી જ્ઞાતિઓની આ આર્થિક, સામાજિક અને શૈક્ષણિક વિકાસ માટે સરકાર દ્વારા યોગ્ય પગલાઓ લઈ જવાનો એક આખો રોડમેપ તૈયાર થઈ શકે. શું થઈ શકે? આવી જે અન્ય પછાત વર્ગની નાની જ્ઞાતિ, અન્ય પછાત વર્ગની અંદર કેટલીક જ્ઞાતિઓ એવી છે શૂદ્રોની અંદર, એમાં પણ બે વિભાગ પડે છે, વિકસિત શૂદ્રો અને અવિકસિત શૂદ્રો. વિકસિત શૂદ્રોની અંદર પટેલો, સુથાર, લોહાર, સોની, મોચી અને એવી બધી ઘણી બધી ચૌધરી વગેરે જાતિઓ આવે છે. એટલે વસ્તી ગણતરીના કારણે આવી પેટા જ્ઞાતિઓના આર્થિક, સામાજિક, શૈક્ષણિક વિકાસનો, એના માટે યોગ્ય ફંડ મેળવવાનો, યોગ્ય ફંડની માત્રા નક્કી કરવાનો એક માર્ગ નક્કી થઈ છે. અને આના માટે આ નક્કી થાય અને આ રીતે સ્પષ્ટ ડેટા બહાર આવે તો ચોક્કસ આ જ્ઞાતિઓનો પણ તંદુરસ્ત ભારતના નિર્માણમાં આવકની અસમાનતા ઘટાડી અને એને પણ સામાન્ય સ્તર પર ઉપર લાવવા માટેનો એક ચોક્કસ રોડમેપ તૈયાર થઈ શકે. એટલે જાતિગત વસ્તી ગણતરી એ સૌ આ દેશના વિકાસ માટે, આ દેશના તંદુરસ્ત વિકાસ માટે, આવકની અસમાનતા ઘટાડવા માટે સારામાં સારો માર્ગ છે. એટલે એને મંડલ પંચ ટુ કહી શકાય. મારી દ્રષ્ટિએ એને મંડલ પંચ ટુ કહી શકાય. હવે આના માટે કોઈ પડકારો છે તો કોઈ પડકારો નથી, કારણ કે વર્ષોથી ઘણી બધી વખતથી અન્ય પછાત વર્ગો સિવાયની અનુસૂચિત જાતિ અને જનજાતિની તો જાતિ આધારિત વસ્તી ગણતરી થાય છે.
ધર્મના આધારે વસ્તી ગણતરી તો થાય છે, આ કોલમો તો વસ્તી ગણતરીની અંદર છે, ધર્મનું કોલમ છે, અનુસૂચિત જાતિની માટેનું કોલમ છે, જનજાતિ માટેનું કોલમ છે. તો હવે એની અંદર વધારા તો અન્ય પછાત વર્ગો માટેના કેટલાક થોડાક કોલમો ઉમેરવાના થાય છે, બરોબર છે. અને એ કરવાથી ડેટા, અગાઉના ડેટા તો ઉપલબ્ધ છે જ તે કે ભાઈ અનુસૂચિત જાતિની અને જનજાતિની વસ્તી ગણતરી કઈ રીતે થઈ છે, બરોબર છે. બે હજાર અગિયારની અંદર મનમોહન સરકારે આ વસ્તી ગણતરી કરાઈ જ છે અને બે હજાર ચૌદમાં સરકાર બદલે, વિચારધારા બદલે, એટલે એ આખો ડેટા દબાઈ દેવામાં આવ્યો છે. એટલે આને જે રાજકીય સ્વરૂપ આપવામાં આવ્યું છે કે ભાઈ કોંગ્રેસ મતનું રાજકારણ, તો એ આક્ષેપ સો સો ખોટો છે. મનમોહનસિંહ સરકારે બે હજાર અગિયારની અંદરની વસ્તી ગણતરી કરાઈ, વસ્તી ગણતરી થઈ ગઈ, એના ડેટાઓ ઉપલબ્ધ છે, જાહેર કરવામાં નથી આવ્યા, રાજકીય કારણોસર જાહેર નથી કરવામાં આવ્યા. અને એ કારણ એટલું કે અન્ય પછાત વર્ગોના મળવાપાત્ર લાભો જે બીજી જ્ઞાતિઓ ઓહિયા કરી રહી છે અને એના કારણે ઉહાપો ના થાય અને આ અન્ય પછાત વર્ગની જ્ઞાતિઓને બગલમાં રાખીને કાયમ માટે દબાઈ શકાય એના માટે ડેટા જાહેર કરવામાં નથી આવ્યા. પરંતુ હવે આને માટે જે કંઈ આક્ષેપો પ્રત્યાક્ષેપો થઈ જાય ખોટા છે. વાસ્તવિક રીતે કોઈ પણ પક્ષ માટે, ભાજપ માટે પણ એ મતબેંકનું રાજકારણ ના બની શકે, કોંગ્રેસ માટે ના બને, પરંતુ અન્ય પછાત વર્ગોના ઉત્થાન માટેનો એક આ બહુ સારામાં સારો રોડમેપ છે. તંદુરસ્ત ભારતના નિર્માણ માટે આ જરૂરી છે, કારણ કે જે અન્ય પછાત વર્ગની નાની નાની અને અન્ય પછાત વર્ગની જે જ્ઞાતિઓ છે એનામાં જે સામાજિક અસંતોષ છે એ સામાજિક અસંતોષ આના કારણે ધીમે ધીમે લુપ્ત થશે, એને સંતોષ આવતો જશે અને એક એક સમય એવો આવે કે એમના આર્થિક રીતે એના ઉત્થાન, સામાજિક રીતે, શૈક્ષણિક રીતે એમના ઉત્થાન માટે એમને યોગ્ય તકો મળે તો એ લોકો પણ સામાન્ય જનપ્રવાહની સાથે જોડાઈ શકે. આ તો સૌથી સારી વસ્તુ તંદુરસ્ત ભારતના નિર્માણની બાબત છે, આર્થિક સમાનતાની બાબત છે. એટલે આમાં ક્યાંય પણ કોઈ પડકારો નથી, પણ આ લોકોની અન્ય પછાત વર્ગોના ઉત્થાન માટેનો આ એક બે બેજોડ ઉપાય છે. ક્રીમી લેયરનું કૃત્ય જે ઓગણીસો ત્રાણું પછી દાખલ કરવામાં આવ્યું એ પણ એક અલગાવ માનસિકતાનું પ્રમાણ છે. આપણે અત્યારે ક્રીમી લેયરની વાત નથી કરવી, પણ માત્ર ને માત્ર જાતિ આધારિત વસ્તી ગણતરી એ એક ખૂબ સારામાં સારો અને ઉત્તમ માર્ગ છે. ઓબીસીનું આમાં બીજી બાબત એ છે કે ઓબીસીનું જે પાંગળું પ્રતિનિધિત્વ છે, ઓબીસીના જે રાજકીય પ્રતિનિધિઓ છે, એમણે આ બાબતનો જે ભાર આપવો જોઈએ અને જાતિગત વસ્તી ગણતરી કરાવવા માટેનો જે પ્રયાસો કરવા પડે. બિહારની અંદર નીતિશ કુમારે જે પ્રયાસો કર્યા, પરંતુ લાલુ પ્રસાદ યાદવે એક વખત લોકસભામાં એવું કીધું હતું કે અમારે સબકે मुंह में तो बत्तीस દાંત હોતે हैं, લેકિન નીતિશ કે પેટ में બત્રીસ દાંત હે. એટલે નીતિશના તો પેટમાં પણ એમ કે બત્રીસ દાંત હોય છે. એટલે નીતિશ વારંવાર જે એમની વિચારધારા બદલાતી હોય છે. એમણે બિહારની અંદર જાતિ આધારિત વસ્તી ગણતરી કરાઈ, આંધ્રાની અંદર પણ આ થઈ શક્યું છે, તો સમગ્ર દેશમાં કઈ કઈ રીતે ના થઈ શકે? ભાજપ જે આનો આજે વિરોધ કરી રહ્યું છે અને હવે એણે સમર્થન કર્યું છે, એટલે ભારતીય જનતા પક્ષના માપદંડો અનેક વખત બદલાઈ રહ્યા છે. બે હજાર અગિયારની અંદર જે માપદંડ હતો, જો ખરેખર ભારતીય જનતા પક્ષને અન્ય પછાત વર્ગોનું હિત એના હૈયે હોત તો બે હજાર અગિયારના ડેટા એણે જાહેર કરવા પડે, એ ડેટા દબાઈ રાખ્યા. હવે કોંગ્રેસ લાભ ના લઈ જાય, હવે કોંગ્રેસ ના લે, એટલે કોંગ્રેસ અને ભાજપ અન્ય પછાત વર્ગોનો ફૂટબોલની જેમ ઉપયોગ કરવો છે કેમ? હવે ભાજપ કોંગ્રેસ આનો લાભ ના લઈ શકે માટે પ્રધાનમંત્રીએ જાતિ આધારિત વસ્તી ગણતરીની જાહેરાત કરી છે. અને આનો કોઈ માસ્ટર સ્ટ્રોક કહેતું હોય તો એ મોદી મીડિયાના શબ્દો છે, વાસ્તવમાં આ માસ્ટર સ્ટ્રોક છે જ નહીં. આ દેશની અંદર છે ને કૂતરા બિલાડાની વસ્તી ગણતરી થાય, ઘોડાની થતી, સિંહની થતી હોય, ખચ્ચરની થતી હોય, ચિકારાની વસ્તી ગણતરી થતી હોય, તો માનવની જાતિ આધારિત વસ્તી ગણતરી કેમ ના થાય? આ બહુ વિચારવા જેવી વાત છે. સૌથી સારી બાબત એ છે કે અન્ય પછાત વર્ગોના વિકાસ માટેનો આ રોડમેપ છે, એના માટે જે ગોદી મીડિયાએ ઉહાપોહ મચાવી એ એકદમ ખોટો ગેરવ્યાજબી છે. એમણે સાથે સાથે એ પણ દર્શાવવું જોઈએ કે ભાઈ આ અન્ય પછાત વર્ગોના વિકાસ માટેના કયા કયા સ્ટેપ લઈ શકાય અને એને કઈ રીતે આપણે આગળ વધારી શકીએ. મિત્રો, આજે તો આટલી વાત પૂરી કરું છું. ફરી પણ એક વખત હજુ પણ આ વિષય ઉપર આપણે ફરી મળીશું. તમને સાથે એક ખાસ વિનંતી છે, તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને તમારા વિચારો જણાવો. ફરી વખત આપણે આ જ વિષય ઉપર મળીએ છીએ. આવજો.